સુરેન્દ્રનગરમાં કપાસના ઉભા પાકને નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે. તાજેતરમાં થયેલા વરસાદથી કપાસના પાકને નુકસાન થયું છે. અસરગ્રસ્ત ખેડૂતો સહાય ચૂકવણીની હવે રાહ જોઈ રહ્યા છે.
સર્વેમાં અને જે માણસને આવ પાયમાલ થઈ ગયેલા છે એવા પણ કેટલા ખેડૂત છે અમારા ગામમાં. અને સાહેબ અત્યારે આવે હું સાહેબને દેખાડી શકું કે તમે જુઓ આ ખેતર કે આ સાચું બોલે છે, ખેડૂત ખોટા છે. અને તમે અત્યારે પણ જોઈ શકો છો. હજી બીજું કે અત્યારે જે કપાની પોઝિશન છે ને એ કેવી પોઝિશન છે હું તમને અત્યારે દેખાડું છું હકલિયા, એટલે તમે જોઈ શકો, એટલે તમને ખબર પડે કે કપાની શું પોઝિશન છે, કપામાં હકલિયામાં શું અત્યારે નીકળે છે તમે જોઈ શકો છો. આ મારા હાથમાં હકલિયું છે, તમે જોઈ શકો છો, ઉપર કપાસિયા દેખાય છે. હવે આ કપામાં શું નીકળે કે ત્રણ દી પછી આ કપાસિયો લીલો રહે એટલે આમાં કોટો કાઢવાનો છે. અને તમને ખબર બીજા પણ કપાસિયા તમે જોઈ શકો. આ.
પાક છે ને વરસાદ આ મહિના પહેલા થયો તે બધું ઓલું બગડી ગયું બધું. અને કપા અત્યારે કોક કોક ઝીંગા થયા હતા, એ વરસાદ ખૂબ અત્યારે થયો તે હવે ઉગવાની તૈયારી છે કપાની, અને તલબળ તો બધા ભરી ગયા.